ગૌવંશના માંસ સાથે એક ઈસમ પકડાયો. સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા તે સમય દરમિયાન ગાંધીધામ કંડલા ફિટેડ ઝોનની બાજુમાંથી કીડાણા ગામ તરફ જવાના રસ્તેથી ગૌવંશના માંસને પોતાની બોલેરો વાહનમાં ભરીને લઈ જતા ઈસમને મળેલ બાતમી હકીકત આધારે પકડી પાડી પશુ ચિકિત્સક શ્રીની હાજરીમાં જરૂરી સેમ્પલો કબજે કરી તેનું એફએસએલ રાજકોટ મારફતે પરીક્ષણ કરવામાં આવેલું છે. બોલેરો ગાડીમાંથી મળી આવેલા માંસ ગૌવંશનો હોવાનું જાહેર થતાં પકડાયેલા આરોપી વિરુદ્ધ આ ગુનાહિત પ્રવૃત્તિ કરવા બાબતે તથા સંડોવાયેલ સહ આરોપીઓ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા તથા પશુ સંરક્ષણ સુધારા અધિનિયમ તથા પ્રાણી ક્રૂરતા નિવારણ અધિનિયમની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આરોપી સબીર નૂર મામદ માણેક, રહેવાસી કીડાણા, તાલુકો ગાંધીધામને પકડી પાડવામાં આવ્યો છે. ગુનામાં સંડોવાયેલ સહ આરોપીઓ જેમાં અમીન ઉર્ફે અમુડો કરીમ નોતિયાર, રહેવાસી માળિયાવાંઢ, જિલ્લો મોરબી અને અમિત ઉર્ફે અમુડોનો ભાઈ, રહેવાસી માળિયાવાંઢ, જિલ્લો મોરબી. તેમની પાસેથી મળી આવેલ મુદ્દામાલ ગૌવંશનું માંસ વજન બસો કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા વીસ હજાર, બોલેરો વાહન રજિસ્ટ્રેશન નંબર જીજે ઓગણચાલીસ સીએ ત્રેપન છ્યાસી, જેની કિંમત રૂપિયા આઠ લાખ પચાસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.